શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઠંડીમાં ભૂખ્યા રહેવાથી શરીરને અનેક નુકસાન થઈ શકે છે. આપણા શરીરને ઉર્જા મેળવવા માટે ખોરાકની જરૂર હોય છે અને ઠંડીમાં શરીરને ગરમ રાખવા માટે વધુ ઉર્જાની જરૂર પડે છે. જો આપણે ઠંડીમાં ભૂખ્યા રહીએ તો શરીરને જરૂરી ઉર્જા મળતી નથી અને આના કારણે નીચે મુજબની સમસ્યાઓ થઈ શકે છે. શરીરનું તાપમાન ઘટવું. ઠંડીમાં ભૂખ્યા રહેવાથી શરીરનું તાપમાન ઘટી શકે છે. આ હાઇપોથર્મિયા તરફ દોરી શકે છે, જે એક ગંભીર સ્વાસ્થ્ય સમસ્યા છે. પાચનતંત્રની સમસ્યા. લાંબા સમય સુધી ભૂખ્યા રહેવાથી પાચનતંત્ર યોગ્ય રીતે કામ કરતું નથી. આના કારણે કબજિયાત, એસિડિટી જેવી સમસ્યાઓ થઈ શકે છે. રોગપ્રતિકારક શક્તિમાં ઘટાડો. ઠંડીમાં ભૂખ્યા રહેવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ ઘટી જાય છે. આના કારણે શરીર ઠંડી, ફ્લૂ અને અન્ય ચેપથી સરળતાથી પ્રભાવિત થઈ શકે છે. શરીરમાં પાણીની ઉણપ. લાંબા સમય સુધી ભૂખ્યા રહેવાથી શરીરમાં પાણીની ઉણપ થઈ શકે છે. આના કારણે થાક, ચક્કર આવવા અને માથાનો દુખાવો જેવી સમસ્યાઓ થઈ શકે છે. મૂડ સ્વિંગ્સ. ભૂખ લાગવાથી અને ઉર્જાનો અભાવ હોવાથી મૂડ સ્વિંગ્સ થઈ શકે છે. તમે ચીડિયા, ઉદાસ અને બેચેન અનુભવી શકો છો. વજન ઘટાડવામાં મુશ્કેલી. જો તમે વજન ઘટાડવાનો પ્રયાસ કરી રહ્યા છો તો ઠંડીમાં ભૂખ્યા રહેવું એ સારો વિકલ્પ નથી, કારણ કે લાંબા સમય સુધી ભૂખ્યા રહેવાથી મેટાબોલિઝમ ધીમો પડી જાય છે અને આના કારણે વજન ઘટાડવું મુશ્કેલ બને છે. ઠંડીમાં શું ખાવું? ગરમ પ્રવાહી, ગરમ ચા, કોફી, સૂપ, દૂધ વગેરે પીવાથી શરીરને ગરમ રાખવામાં મદદ મળે છે. ફળો અને શાકભાજી. સિઝનલ ફળો અને શાકભાજી જેવા કે ગાજર, મૂળા, કોબીજ વગેરે ખાવાથી શરીરને વિટામિન્સ અને ખનિજો મળે છે. દાળ અને અનાજ. દાળ અને અનાજમાં પ્રોટીન અને ફાઇબર હોય છે, જે શરીરને ઉર્જા આપે છે. ડ્રાય ફ્રૂટ્સ અને નટ્સ. બદામ, અખરોટ, કાજુ વગેરેમાં હેલ્ધી ફેટ્સ હોય છે, જે શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે. નિષ્કર્ષ: ઠંડીમાં ભૂખ્યા રહેવું સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તેથી ઠંડીમાં પણ નિયમિત અને સંતુલિત આહાર લેવો જરૂરી છે. જો તમને કોઈ સ્વાસ્થ્ય સમસ્યા હોય તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. નોંધ: આ માત્ર સામાન્ય માહિતી છે. કોઈપણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા માટે તમારા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે.